આ ઘરમાં કેવું પડ્યું છે? આ પલંગ ખંચેરીને ને કચરા ને પછી ક્યાં જઈશ? આ બધું ગોટ પડી છે ને, બધું કશું કરવું ના પડે. આ બૈરાનું કામ તો બૈરાને જ કરવું પડે મારે. આ ઘરમાં કેવું પડે ના ક્યાં જઈશ? ઘરમાં કચરા પોતા નહીં કરી, બધું કોમ પડી છે ના બધું. હે, હા હા હા, બધી મોસું ભમરા તો હોય તો ક્યાં જઈશ? આ કંચન, શું કરે છે?
વાહન ગાઉં છું.
અલી, તારા શરમ આવી જા. વાહન હા ને અત્યારે આ બધું કોમ કરે વગર વાહન થોય? હા, આ ડોહો શીખા ક્યાં ગયો છે મારો? અરે ડોહા, આ હું બેઠા બેઠા પેલું કરો છો તમે?
ઓ. હા, કાક દરપદરા કાકા.
આ વહુને કોમમાં ભલી વાર નહીં આવતો, તાવા આ હું ખાટલા તોડા બેઠા બેઠા ચોમાસાના
એ તો નવી સાથે હાલ શીખો છો.
શીખો છે તે? પણ તમે નહીં આ કોમ તો કા ચોમાસું બેસી રહેવાનું છે
ના ના, તારો વળી તૈયાર રોટી પર ખાવું પડે.
તો તૈયાર રોટી છે તે? આ કોમમાં તો જરા લગીને ભલી વાર નહીં હોય તો મને જવા તો દે. હું કરો છો કોમમાં જઈશે તો વાહન લઈને? ના ના, શું કરો છો લી?
આ વાહન ગાઉં છું. હું છે માં બોગા પારો છો?
આ વાહન કરે, આ વાહન કરે છે. હાબુના પાવડર વાપરે છે બેઠી બેઠી. આ શું કરે છે?
અત્યારે શું કરું? અત્યારે હવ હાબુથી પાવડરથી જ વાહન કહે છે.
ના ના, આ પોણી, આ પોણી આવે છે. પોણી કેટલું લીધું? આ પોણી તો છે.
આ
જરા કોમમાં ભલી વાર નહીં હોતો.
પણ માં વાહન કહું છું, હું કા બોગા પાડો છો?
આ જો, આ ધો, આ બરાબર ધો. આ શેકું જો બધી.
આ
કશે કોમમાં ભલી વાર નહીં લાવતી.
શું કરવાનું? આ ડોશી તો હાથ ખાતો નહીં બાપ.
ના ના, લગી ના આમ લગી આમ મનખો લાવો કે આવડો મોટો થયો છે તે. આ જિંદગી ક્યાં કાઢી છે માના ઘેર?
મારા ઘેર તો કોઈ આવું નતો કરતો.
મારે કોમ શીખવાનું નહીં તારા. આ તો કાંઈ બધું કોમમાં ભલી વાર નહીં આવતો. હે, તું વાહન ધોઈ નાય તારા. આ કચરા પોતું ઘરમાં પડ્યું છે.
એ કરું છું, તમે ત્યાં બેહો છો.
ના ના, કશું કોમમાં ભલી વાર નહીં આવતો.
આ મારા આ ડોશી હાહુ માસી પણ શું કરવાનો? વાહન પસારશે, ઓમ પસારશે. હાલ તો અમે આવતો જતો છીએ તે કોમ કરીએ જેવું આવડે એવું. અને કોઈ મા બાપુજી શું પોકવાનું આવે છે? તમે વાહન નહીં કરતો પસાડો ના, અત્યારે વાહન પસારું છું. એ અમાર ભાઈએ કશું કહેતા નહીં તો ભાઈ શીખશે રાગ રાગ. અને અત્યારે કોણ મા બાપના ઘેરથી શીખીને આવ્યું છે? અમે બધું થોડું થોડું કામ કર્યું છે, એ તો રાગ રાગ કરીએ તાન. બધું શું હંગાથી કરવીએ? હાલ ના હાલ તે વાટકા ને બાટકા બધું નાખી દીધું. નાખી દેવા વાહન ના નાખી દેવા છે.
આ કેવી માટી માટી થઈ જાય છે. વરસાદમાં પડી રહી છે તો નાવાનું કરું. લુગડો હુકવે છે તે લેતી જાઉં. ના, નહીં નાખું. ના રસિકા, રોધી શક નહીં રોધી આને.
હા, આ જો કા લુગરા મેં આ હાબુ સા નકરી રેત છે. હા, આ લુગરા મેં શ્યા છે, લુગરા મેં શ્યા છે, મારે નાવું છે, હું કરું હું? આ જો, હાય, આ લુગરા મેં કોઈ શ્યા નહીં. ઓહો, હા, પાછા આ બે બીજો ડફો લાઈન મેલ્યો. એક તો બાઈક છે ને નવું બાઈક લાવ્યો છે. આ ખર્ચા કરે ને જેવી બાયડી કેવું હોય ભાઈ હેડે છે, નતર એના ખર્ચા ખોટા કરાય. આ મારા ને ડોહાનો લેપ પેલું છે ના, જો કે મજૂરી કરે કરે અમે મરી જઈએ છીએ. આ ખર્ચા ખોટા કરે. આ ઓમાં હું ફોમ એ તો તાર નવું બાઈક લાવ્યો છે. ક્યાં ગયો કંચનો?
હા બા.
આ જો, આ જો લુગરા તું આ લુગરા લે, આ લુગરા ધોવે છે તું એ?
આ લુગડો તો હારો છે.
આ લુગરામાં વેઠવાની છે અને હાબુ છે, નકરી કોકરી છે. આ લુગરા મારા બ્લેકર ફેકર થઈ ગયા, હું નવું.
હા હેડો, મારી હાલ તો હાલો પહેરી દે, હું ધોઈ કાઢું.
એ તારો ના શોભા મારા ડોશીના. અત્યારે ડોશીના હું કહેતા વહુવાના કહેતા ડોશીને જવાની આવી છે.
પણ હું પછી ધોઈ કાઢું છું પણ.
પાછા ધોવું છે તાર મેં પોણીના ત્યાં ધોયે તું.
આ તો કાલનો ધોઈને હુક્યો હતો તો ભોય પડી ગયો હતો, માટી વાળો થયો હશે તે હું ધોઈ કાઢું છું.
આ કશ્યા પોણીએ આ લગીને શાર કોમમાં નહીં આવતો કોઈ પોતીનો. ના
હા હેડો, પેલો બીજો પડે છે નવો પહેરી કાઢો, હેડો, એ તો હું ધોઈ કાઢું છું.
ના, બાયક એક હતું, બીજું ક્યાં લાય બાયક?
એ તો પેલું બાઈક તો ઘડી ઘડી પંચર પડતું હતું, કીધું તારે નવું લાવો.
પંચર પડ્યો છે એટલે ગમે તેમ પૈસા બેંકમાં ઉઠાઈ ઉઠાઈને કોમ કરે તો.
તો કેટલા વર થઈ ગયો, જૂનું હતું તું.
અમને પૂછ્યું કોઈ સાધન લાવો વસ્તુ અમને પૂછો. હા
એ તો તમે તમારા છોકરાને પૂછજો, મને નહીં ખબર, હું તો ખાલી કીધું જ તું.
હા, યાર મારું ખાવું છે હેડ.
હા ખાઈ લ્યો તાર.
ડોશી,
હા,
આગળ આવજે.
હું સા ડોહા તમારે
હું બડબડ કરું છું એકલી એકલી કન ઊભી રહી.
તાર ના બોલતો હું કરું તારા?
મને બધું સંભળાતું તું, બડબડ કરું છું તું.
એક તે તમારા સંભળાતું તો તમે માથે પડે, તમારા વહુએ માથે પડી છે.
તો વહાણ હારો ગયા તો કે તું ખોટા પાડું છું નાના.
ના ના, એને નકરો હાબુ હતો એવો ખાવાનું મારે. ના ના, નવી સાથે કેવડી નવી રહે મોટી થઈ ના.
એ તો નવી જ હતા. તૈયાર રોટલી પર ખાવું છે નાના તમાર તો ના.
એને 20 વર્ષ એટલે નવી છે, એવડી મોટી તો થાય, મારે કોઈ શીખવાની જ નહીં.
એ તો કોઈ લઈ કોઈ ગોમડાની ત્યાં આમ લાઈન નાખી દો.
એને તમે ખાટલામાં બેઠા છો તો મોડા છો તમે?
માનું ઊભું થવાતું નહીં નકર હું કે હવે ના પડે નવું લા દઉં બૈરું.
નવું બૈરું લાવી દઉં તે?
ના ના ની. ઓ.
હા, હું જાઉં તને ઘરમાં આવ્યો, હું રોધી છું બહુ શીખર. હા, શું કરે છે?
આ રોટલા ને શાક ને એવું બનાવીશું.
આ તે મારે ખાવું છે.
આજે ખાઈ લો તે. લે. હા લે, આ રોટલા, આ શાક ને આ ગાંધી શાકનું બે શાક કરે છે.
હાય, આ શું કર્યું છે તું એ?
શાક
આ ત્રણ જણા ખાવા છે ને ડખો કરી મેલ્યો.
હું તો ત્રણ જણા ખાવા છે, પણ અમાર તો ખાસ્યું તમે આલ્યું ના, કીધું ના, તો માર તો હોય એટલું રોધું. અમાર તો હોજવાન ઘર ભરીને હોજવાન છે, એટલે મારા બાપના ઘેર મેં તો આટલું રોધ્યું છે એટલે.
બાપના ઘેર રોધ્યા પર તપેલ ભાઈ પોણી ના કરે, આપણે ત્રણ જણા ખાવા રસી.
પણ તમે તને કાઢીને આલી ના જઈએ.
કાઢી નાલીને તો આવું તો કોઈ ના ખાય. હેડ હું તો જઉં તારા.
ડોશી, શું કરું છું?
હા. આ જો કા ડખો કરી મેલ્યો.
આ પણ લોક પેલો બધો બહાર ભેગો થઈ ગયો. ના ના,
તે
આ રોજ ઝઘડો કર, રોજ ઝઘડો કર. આ કેટલી વસ્તી જોવા આવી છે એમ તો જોવા તમે. આ મને
તે વસ્તી તો જોવા તમારા કાકા દરરોજ જોવા વસ્તી કરે હું.
પણ આટલું બધું ઘરમાં આ ઝઘડા કરીએ તાને કોક આપણા ઘેર જોવા આવે ને.
ખબર જ પડતી નહીં.
એ તો તારે તમે કરે એવું તો જોણા વસ્તી ધરાવો હો ને.
બંધ કર કર
તમે બંધ થાવ.
આય આમ આમ અંદર આય ના. અરે તું અંદર આવજી.
હા,
આ બા બોલશે ને એ બંધ થા બા.
તું અમને ખબર પડતી નહીં. મારો કોણ થઈ ગયો હમણાં.
પણ તો આ લોક વસ્તી ભેગી થાય, આપણા ઘરના તગાલા જોવે છે.
હોભળાવે છે બધું. ના ના, શું કેવું મારે?
એમ નહીં, એમ નહીં, એમ કરે એમ તો તમે મને એમ કરો ને આ એમ કરો, એના કરતા હું મારા પિયર જતી રહું.
તાન પણ ચોય જવું નહીં. આ લોક કેટલું ભેગું થયું છે જોવા, તો આપણે બધું આટલા બધા તગાલા કરીએ તાને વસ્તી ભેગી થાય જોવા.
ના મેં તો જો હવે પછી હું તો જઉં છું આ યાદી પેલી બાજુ
તાન
તાન
જાઉં, મારા પિયર જઉં રહું.
જતી રહે.
તાન જો.
આ મજૂરી તો 17 વર્ષ ચાલુ છે. આ લઈ દઉં. અરે ડોહા, મારે તો રહેવું જ નહીં ને.
આવ જતી રહે.
જતી રહે નહીં બહુ ના, તમે એક જ થઈ ગયા ડોહા, અમે ખાજો.
હા, જતી રહે.
ના ના,
એ તો હું બાજુ લઈને આલી દો તો દાડી આમ એક રોટ ચાલ્યો.
અત્યાર સુધી તમે રોટલા મારા હારા લાગતા હતા તમને ખાવા નાવા હતે એ નહીં, રોટલા ખાવા બધું પલવા કરવું ને હવે ડોસી ગમતી નહીં.
હારા જ લાગતા હતા મને તો.
બહુ ડોસી એક થઈ ગયો છે.
હો થઈ ગયો, એક નકળાં કરતા રસ્તો રહ્યો.
હું તો મારા પિયર ને મારા ભત્રીજા જોડે જતી રહું છું, લેવા ના આવતા.
ચંપાબા, ચમા બધા ભેગો કર્યો છે?
હા, આ જો કા હાહુ વહુના હાહરા વહુના તગલા.
ચમા બધા ભેગો કર્યો ચમ?
હું બોલું તો ખંડા તો બે તો એક જ થઈ ગયા હાહરો ને વહુ બે.
એટલે તમે જપતો નહીં કે જપ્પા દેતોય નહીં. આ વસ્તી
તાણ
હું જપા
તમારા ઘરના તગાલા જોવા જો, તગાલા જોવા છે, એમને નહીં આવ્યો કણ.
આ તો વસ્તી જોવા તાર એમના જ.
તમે બોલ બોલ કરો છો, બીજી વસ્તી રાજી થાય છે.
ના ના, પણ હું રહું તને તગલ પેલું હશે એના કરતા હું જતી રહું છું.
એટલે હું તમે આમ જહો એટલે બધું સારું દેખા.
ના, એ ખબર પડે કે કેટલા દાડા રહે.
જવા દે કિરણ, જવા દે, હવા જતી હારી.
તાણે જે થાય કરવાનું, ના થાય બેહી રહેવાનું.
ખાજો તારા આ જવું હેડી હું તો. આ હું તો રેલવે હેડી જાઓ.
રેલવે જાય તો બસમાં જાય તો મોટરમાં જાય.
આમ પાછો આવો જવા તો કોઈ સારું નહીં લાગે અને વસ્તી તમારા ઘરની વાતો મળશે. કાકા, આ કાશી જે આખો દાડો પેલો બાયડીને જપ્પા નહીં દેતો કે એ જપતો નહીં બોલો.
હા, પણ પગ લગી ખોસાનું કાઢ.
આ
એ તો બોલ્યા કરે, હું મોટો છે, હું ઈવન કેવું એ હું મારે
એ આ તો થોડો ડાઘ પડ્યો હોય લુગડા, આમ ના આમ આમ રાખવું પડે, પણ આમ મોઢામાં જે આવે એ કાઢી નાખે છે યાર.
ઓવા. અને ઈવન ઈવન હાહુ એમ નહીં, ઈવન હાહુ એવું કર્યું હોત તો એને કોઈ રહ્યો હોત તાણ પછી.
એ તો ના, પણ આ તો લગી ખોસામાં આવું કર્યું નહીં જપ્પા તો આખો દાડો
પણ અત્યારની હાહુ એ સમજતી નહીં, બાયડીને જપ્પા જ નહીં દેતી ને તાણ પછી કે મારા બાયડીને જુદું લીધું, જુદું લે કે તમે જપ્પા ના દેતો.
ના
હા,
એવું
ચાલો, પેલો દેખાતો નહીં.
એ ઘરમાં હવે.
ઈવન કઈ દેવાનું થાય તાર જે થાય તમારે કરવાનું, ઈવન થાય એ કર, પણ બોલવાનું નહીં.
કિરણભાઈ.
હા.
આવો.
ઓવા.
બોલો, હું કહેતા હતા?
તમારે જે થાય તમારે કરવાનું અને ઈવન થાય ને એ કર, પણ તમારે ઈવન બોલવાનું નહીં.
ભાઈ, હું તો બોલતી જ નહીં ને.
એ તો મોટો છે એટલે બખાડો કર્યા કરે, એ તો મને ખબર છે.
એ છે ને, આમ થોડું કોમ તો મંદુ એવું હોય.
હોય એ તો.
પણ એના બોલ બોલ કરું, પણ હું નહીં બોલતી. હું એવા કહું છું બધું તો આપણો રાગ હંપુરીએ અને વસ્તી હંભરો, આપણા ઘેર કોક જોવા આવે, સારું લાગે?
તાણ. વચ્ચે આપણા ઘરના તગાલા જોવે એમ.
તાન એટલે હું કહું છું કે આપણો કોઈ ભેગો કરવા નહીં, જે થાય આપણો કરે જઈએ, પણ એનો તો બસ લડાઈઓ જ હોગી રહી છે.
હાડે હું જઉં તાણ અને બોલવાનું નહીં હોય રે, હું બોલું તોય.
હું તો નહીં બોલતી ભાઈ.
એ તો કાલ પેલા થઈ જાય, સુધરશે.
એ હાર હેડો તાન. આવજો હો.
સારું.
હાર હેડો.